સર, થોડો બિઝનેસ ગાઈડન્સ આપી દો કે કોઈને નવું વેપાર સ્લીવ્સ બનાવી શકો છો, સ્લીવ્સ બનાવવા પછી પેટર્ન કરી શકો છો અને રેડીમેડ બ્લાઉઝ પણ તમને ખબર છે કે અમારા કંપનીમાં મળી જાય છે. છોકરાઓ કહે છે, કોઈને ઘરમાં છોકરાઓ આવે છે, તો એવા બધા પ્રસંગોમાં આપણી ફેમિલી મેમ્બર્સને આવી બધી સાડીઓ બહુ જોઈએ છે. જોઈ લો, આ સાડી એકવાર જોઈ લો. હવે આ આખી પોસ્ટર તમને ઓપન કરીને બતાવું તો તમને ખબર પડશે કે આવી રીતે સેટમાં અમારા પાસે બધા જ કલેક્શન મળી જશે અને આવા અમેઝિંગ બનારસી સિલ્ક, પેથની સિલ્ક, લીચી સિલ્કના પણ કલેક્શન તમને મળી જશે. પણ આજે તમારા બધાની ફ્રેન્ડ મોમિતા શાહ શું બતાવવાની છે? આજે તમને એક કલેક્શન બતાવવાની છું જે સેવન નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટ થઈ છે અને ફિફ્ટીન હંડ્રેડ, જી હા, પંદરસો રૂપિયાના અંદર પતી જાય છે. એમાં પણ તમને લીચી સિલ્ક બતાવવાની છું, પછી તમને પેથની બતાવવાની છું અને આ બનારસી બતાવવાની છું અને એના સાથે બોક્સ પેકિંગના પણ કઈ કલેક્શન બતાવવાની છું. બટ હા, થોડાક થોડાક કલેક્શન બતાવશું, બાકી તો તમે અંદાજો લાગી જ લેશો કે કેટલા ફાઇન કલેક્શન અમારા અહીંયા મળે છે. ખાલી તમે સાડી આજના કલેક્શનના જોતા જાઓ અને ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને પ્લીઝ ગમે તો શું કરવાનું છે, સિટીનું નામ અને તમારું નામ બંને જ તમને કમેન્ટ કરવાનું છે કમેન્ટ સેક્શન પર. પ્લીઝ આટલું કરી દેજો મારા માટે, કેમ કે તમે આ કરો છો ને તો અમે જે વીડિયો બનાવીએ છીએ ને તો અમને છે ને હિંમત મળે છે, અમને સારું લાગે છે. કેમ કે અપ્રિશિએશન વગર લાઈફમાં કઈ વસ્તુ કરવામાં મજા નથી આવતું. કોઈ રસોઈ પણ બનાવે, તમે કહો વાહ શાક કેટલું ફાઇન બન્યું છે, તો અમને ગમે, બરાબર? પછી અમને બીજી વાર છે ને શાક બનાવવામાં મજા આવે. સિમ્પલ એક્ઝામ્પલ છે. એવી રીતે તમે જેટલું કહેશો અમને સારું લાગે, અમે તમારા માટે એટલા જ સારા સારા કલેક્શન લઈને આવશું. હવે આ સાડી જોઈ લો, આમાં છે ને બ્લાઉઝ વન મીટરની આખી પહેલા બ્લાઉઝ છે. આ બ્રોકેટને તમને આખું બ્લાઉઝ મળશે, જેમાં એ બોર્ડર્સમાં પણ ડિઝાઇન મળી જશે એવી રીતે. અને બ્લાઉઝ એક મીટરનો પતવા પછી ઠેક અહીંયાથી સ્ટાર્ટ થઈ છે તમારું પલ્લુ. પલ્લુની ડિઝાઇન જોઈ લો, કેટલું બ્યુટીફુલ છે, કલર કોમ્બિનેશન બહુ જ ફાઇન છે. બધું જ સેટ વાઇઝ લેવું પડશે, આ પણ સેટમાં મળશે. અને આ જે સિલ્ક છે ને, આ છે લીચી સિલ્ક. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, સ્ક્રીનશોટ લઈને તમે નંબર પર ફોરવર્ડ કરશો ને તો તમને આખી ડિટેલિંગ આપીમાં આપવામાં આવશે. હવે આની એકવાર ડિઝાઇનિંગ જોઈ લો. આ સાડીમાં છે ને એકવાર જુઓ તમે, આ લીચી સિલ્ક છે ને થોડીક ટ્રાન્સપરન્ટ હોય અને આ નવી જ માર્કેટમાં લોન્ચ થઈ છે લીચી સિલ્ક. તો આ નવું ટ્રેન્ડિંગ કલેક્શન સાથે તમને જોવું હોય ને તો લીચી સિલ્કમાં જજો, લીચી સિલ્ક બહુ જ ફાઇન છે. હવે આ જોઈ લો સાડી, આનો કલર તો જો, આ કોઈ ગિફ્ટ માટે પણ આપીએ ને તો પણ બહુ જ ફાઇન લાગે. હવે શિવરાત્રી ગઈ, હોલીને આવા બધા પ્રસંગો બહુ બધા છે અને યુપી, એમપી, બિહાર આ બધા જગ્યામાં તો લગ્ન પણ બહુ બધું છે. હવે લગ્ન પ્રસંગ હોય કે ના હોય, નોર્મલ પણ તમને ખબર છે આપણા દેશમાં નાનું મોટું પ્રસંગ ચાલતું જ રહે. કોઈનું એનિવર્સરી છે તો કોઈનું બર્થડે છે તો કોઈનો અંગ ખાવાનું પહેલો ટાઈમ છે, છોકરાઓ કહે છે, કોઈના ઘરમાં છોકરાઓ આવે છે, તો એવા બધા પ્રસંગોમાં આપણી ફેમિલી મેમ્બર્સને આવી બધી સાડીઓ બહુ જોઈએ છે. એટલે અમારા લેડીઝ માટે કોઈ દિવસ સાડી પહેરવાનો કોઈ પણ સ્પેશિયલ ફંક્શન કે સ્પેશિયલ રિલીજીયસ ફેસ્ટિવલ નથી જોઈતી, અમારા માટે ડેલી એક રિલી એક ફંક્શન જ છે, એક તહેવાર જ છે. એટલે જે પણ દુકાનદારી કરો છો ને, એ આવા કલેક્શન ડેફિનેટલી તમારા દુકાનમાં રાખજો. બહુ જ સારી રીતે તમારા દુકાનમાં છે ને કસ્ટમરનો ફૂટફોલ ચાલુ થઈ જશે. હવે આ જે સાડી હું તમને બતાવું છું, તમારા સામે જ ઓપન કરું છું, આ છે પેથની સિલ્ક. પહેલા જે બે બતાવ્યા હતા ને એ હતું લીચી સિલ્ક અને આ છે પેથની સિલ્ક. હવે પેથનીનું કલેક્શન અહીંયા જોઈ લો, જેમાં તમને પહેલા આવી રીતે વન મીટરનો બ્લાઉઝ મળશે. બ્લાઉઝ પણ કેટલું મોટું છે, તમે સખત આરામથી સ્લીવ્સ બનાવી શકો છો. સ્લીવ્સ બનાવવા પછી પેટર્ન કરી શકો છો અને રેડીમેડ બ્લાઉઝ પણ તમને ખબર છે કે અમારા કંપનીમાં મળી જાય છે. હવે પેથનીમાં આ જોઈ લો, ડિઝાઇન જોઈ લો, વર્કવાળું છે, ડાયમંડ સેટિંગ છે, સિક્વન્સ સેટિંગ છે અને બહુ જ ફિનિશિંગ સાથે આખું કામ કર્યું છે. અહીંયા તમને બોર્ડરમાં આખી સાડીમાં ડિઝાઇન મળી જશે જે તમને મળશે, અને બીજી બાજુ બોર્ડરનો આખો ડિઝાઇન પ્લેન છે, એટલે એક સાઈડ વર્ક છે અને બીજી સાઈડ આવી રીતે પ્લેન બોર્ડર મળશે અને આખી સાડીમાં તમને આવી રીતે મોરનું ડિઝાઇન મળી જશે. હવે તમને છે ને બનારસી બતાવી દઉં, બહુ જ બ્યુટીફુલ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બનારસી સાડી બતાવો એ પેલા નમસ્કાર, હું તમારી સાથે હાજર છું.
શું થયું સર?
તમે સાડીઓ જોવો છો, પણ આ સાડીઓ વેચશો કેવી રીતે?
હા, બરાબર છે,
મિત્રો, સૌથી પહેલા આનો ભાવ જુઓ, પછી તમને લાગે કે આમાં નફો કમાવા જેવો છે, તમે ત્રીસ ટકા ઉમેરીને વેચી શકો છો.
બરાબર. હમ
મેડમ, હવે આગળ વધીએ.
આ અમારા અંતાની સર છે, તમે આમના વિડીયોઝ બહુ જોયા હશે. આ જેટલું સારું બિઝનેસ ગાઈડન્સ આપે ને એટલી સારી રીતે અમે બિઝનેસ ગાઈડન્સ નહીં આપી શકીએ, કેમ કે આમનો એક્સપિરિયન્સ બહુ જ વધારે છે અમારા ઇન્ડસ્ટ્રીમાં. સર, થોડો બિઝનેસ ગાઈડન્સ આપી દો કે કોઈને નવું વેપાર કરવું હોય તો કેવી રીતે આ સાડીઓ પર સ્ટાર્ટ કરી શકે ને આંખ બંધ કરીને ભરોસો કરી શકે?
સૌથી પહેલા તમારે એક દ્રઢપણે નક્કી કરવું પડશે કે તમારે કપડાના વેપારમાં સફળ થવું જ છે.
હમ
એકવાર એ નક્કી કરી લીધું પછી તમારું બજેટ શું છે અને એ બજેટમાં તમે કેસરિયા પધારો. કારણ શું છે કે સુરત હિન્દુસ્તાનનું સૌથી મોટું કપડાઓનું હબ છે, માટે તમે સુરત આવશો તો સુરતમાં પહેલી દસ મેન્યુફેક્ચરિંગ કંપની જે છે કપડાની, એમાં નંબર વન પર આવે છે કેસરિયા.
યસ, હમ
તમે કેસરિયા પધારો. હા હા, પણ પરચેસ નહીં કરતા ભાઈ, પૈસો મારો ને તમારો છે, આપણે કેમ આપી દેવો, એટલે આપણે પરચેસ નહીં કરીએ. હા, એક જરૂર છે કે આજે જે પ્રોડક્ટ તમને બતાવીએ છીએ એ પ્રોડક્ટ જે વિડીયોમાં બોલ્યા હતા એ જ પ્રોડક્ટ એ ક્વોલિટી ને એ જ ભાવમાં છે કે નહીં એ જોઈ લો, પછી તમને સંતોષ થાય એટલે પરચેસ કરી લો.
જોઈને જાઓ તો જ.
બસ, પછી તમારા શહેરમાં જઈને હું તો કહું ને ફક્ત ને ફક્ત પંદર થી વીસ હજાર રૂપિયાની સાડીઓ લઈ જાઓ, એમાં તમારા ઘેરથી શરૂ કરો વ્યાપાર, ત્રીસ ટકા નફો ઉમેરીને ધીરે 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 ટીપે ટીપે સરોવર ભરાશે.
હમ રાઈટ.
બરોબર મેડમ?
અને સર, આવી બનારસી સિલ્કની સાડી તો કોઈ પણ કસ્ટમર લઈ જ જશે, ગેરંટી છે. આ તમે જોવું તો ખરા, સિલ્ક કેટલો ફાઇન ક્વોલિટી છે. અને આ જે નવું આવ્યું છે આ કેટલોગ, મેં પહેલા જ બતાવી દીધું. આ કેટલોગની સાડી જો, એક બે ત્રણ ચાર પાંચ છ, છ નો આખો સેટ આવશે. આવી રીતે સેટ તો લઈ જાય તો સર ડેફિનેટલી બહુ જ સારો ચાલવાનો છે બિઝનેસ.
ઓહો હો, અને માર્ગદર્શન રહેશે ને તમારા કસ્ટમર જ્યારે એમ કે કે ભાઈ બરોબર છે, સારી છે, અમને પસંદ આવી, તો હું પહેરીશ તો કેવી લાગશે, તો તમે તરત જ કહેશો કે ચલો ગ્રીન રૂમમાં જાઓ.
યસ,
હા, ખાલી કેટલોગ જોઈ લો તો કેટલી સુંદર બેસે છે શરીર ઉપર એ તમે સમજી શકશો, જાણી શકશો.
હા,
બસ કસ્ટમર ખરીદી લેશે.
અને કેટલોગ પણ છે, સાડી તો સારી છે સર. પ્રેઝન્ટેશન જો એકવાર, પ્રેઝન્ટેશન જો આનો કેટલો ફાઇન છે. આવી બોક્સ તો એટલે એટલી સ્ટ્રોંગ ક્વોલિટીનો બોક્સ છે અને એમાં આપણે આવી એટલી ફાઇન સિલ્કની સાડીઓ આપે છે. લુક એટ this sari, કેટલો બ્યુટીફુલ કલેક્શન છે. તો I don't think કે સર આવું કલેક્શન કેસરિયાના અલાવા બીજું ક્યાંય પણ મળતું હશે.
બહુ જ સરસ છે પ્રોડક્ટ અને જે સાડી છે એ તો સારી છે જ, પણ મેડમે કહ્યું તેમ આકર્ષક પેકિંગમાં તમને આપીએ છીએ.
યસ
અને આપણે તો ગુજરાતીઓ, તમને ખબર છે ને, અરે તમને એક વાત કહું, અમારા ઘરના લેડીઝો રોજ રાતે આઈસ્ક્રીમ ખાવા જવાની વાત કરે.
<laughs>
આપણે એમ થાય કે આઈસ્ક્રીમ એટલો ભાવે છે, તો કે ના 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 ના, આઈસ્ક્રીમ જે કપમાં આપે છે ને એ કપ બહુ આકર્ષક છે, એટલે એ કપ માટે કરીને અમે રોજ આઈસ્ક્રીમ ખાઈએ છીએ.
યસ,
બસ કેસરિયા મગજમાં એ જ રાખે છે કે તમારા કસ્ટમરને સારી પ્રોડક્ટ તો આપીએ જ, પણ સારામાં સારું પેકિંગ પણ આપીએ. દાઢીની દાઢી અને સાવેણીની સાવેણી, બરોબર?
બસ એકદમ રાઈટ કીધું સર. તો તમને આ વિડીયો ગમતું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોઝને નીચે સર કહી દો બધાને નામ ને સિટી ડેફિનેટલી કમેન્ટ કરજો, તો અમને ખબર પડે કે તમે ક્યાંથી અમારો વિડીયોઝ જોવો છો.
તમે બધા ગુજરાતીઓ છો, ગુજરાતીઓને તો ઈશ્વર જ કાફી હોય.
યસ,
માટે પછીથી તમે એમ કહેશો કે ભાઈ અમને કહ્યું નહીં, માટે કહી દઈએ છીએ, આંખ મીચીને તમે સુરત આવો, કેસરિયામાં પધારો અને તમે અમારા પર વિશ્વાસ રાખી શકો છો પ્રોડક્ટની, કિંમતની અને વેચાણ પછીની સેવાઓની પણ. વેચાણ પછી તું કોણ મેં કોણ, હા હા એવું નથી કેસરિયામાં. તમે જ્યાં સુધી અમારા સાથે જોડાયેલા રહેશો ત્યાં સુધી અમે તમારા સાથે જોડાઈ રહેશું. બસ મિત્રો, તમે આવી જાઓ Kesaria textile company, ring road, millennium textile market number one, B વિંગમાં ત્રણ હજાર એકત્રીસ અને ત્રણ હજાર બત્રીસમાં જરૂર પધારજો.
નમસ્કાર.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।